હાલો ભાઈઓ, આજ હું તમને ફ્યુઝને કઈ રીતે હાંધવા એ જરીક બતાવી દઈશ. કાલે આપણે આ લઘુ બદલાવી હતી, આજે લઘુ જો કમ્પ્લીટ કરી નાખી બધી ત્રણે ત્રણ આપણી વાડીએ. કાલ જો નવું ટીસી બદલાવી ગયા છે, હજુ ડયા હાંધા નથી, એટલે આપણે પાવરમાં ગમે એ કરવી, આપણને કંઈ ઉપાધિ નથી. જો પાવર બાવર નથી, કેમ હજુ ડયા નથી નાખ્યા, પાવરની જો વાર છે. તો ભાઈઓ, આપણે ફ્યુઝ જો આ જરીક વીક પડી ગયો છે ભાઈઓ, બતાવી દઉં તમને. તાર જરીક નબળો પડી ગયો છે, એટલે આપણે આને કાઢીને આ નવો તાર નાખવાનો છે. જો આ એક બદલાવી નાખ્યો આપણે, જો આ રીતનો અહીંયા, અહીંથી ને અહીંયા, અને આને હજુ ખોલીને મૂક્યો છે અને આને હજુ બદલાવાનો છે. આ ત્રણે ત્રણ ફ્યુઝમાં ભાઈઓ આપણે નવો તાર નાખી દેવી, એટલે હમણાં બરવાની ઉપાધિ નહીં. આ લઘુ ભાઈઓ આપણે કમ્પ્લીટ બદલાવી નાખી, વાયર બાયર કટિંગ કરીને. કાલે જો આ બધા કટકા બટકા આના કાપીને આપણે નવું નાખ્યું હતું. કાલે આ નવા સ્ક્રૂ નાખ્યા હતા, ઓલા ઉપરના નવી લઘુ નાખી હતી. અને અત્યારે આપણે ફ્યુઝ બ્યુઝ બાંધી દેવી, એટલે આવડા ટીસી વાળા આગળ થોડીક વારમાં આવશે, પાવર આવે તે પહેલાં. એ જરીક એમનું અર્થિંગનું કામ બાકી રહી ગયું છે, એ નાખી દે અને પછી પાવર દયા મારી દે, એટલે આપણું પાવરનું કામ ચાલુ થઈ જશે. તો ભાઈઓ, આને જરીક આપણે તમે જરીક હું હાંધતા જેવું બતાવી દઉં, તો એની માટે તો આપણે જરીક મોબાઈલ મૂકવો પડશે ભાઈઓ. ચાલો ભાઈઓ, હવે જરીક આને બદલાઈ નાખ્યું આપણે, તો જરીક જોતા રહેજો મારા ભાઈઓ. જો આનો બોલ છે એ જરીક કમ્પ્લીટ કમ્પ્લીટ બોલ ખોલીને આપણે તાર કાઢી લીધો છે અને હવે નવો તાર નાખવાનો છે, તો એની એક જરીક સિંગલ આંટી મારી દઈશું. જો ભાઈ, આ રીતની આપણે એને આંટી મારી દીધી છે. હવે જરીક ટાઈટ મારી દઈ. અને હવે જો ભાઈ, વધારાનો બગડે નહીં એ પ્રમાણે આપણે રાખી દીધો છે કે ક્યાંય નડવો ન જોઈએ વાયર. આપણો ભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયો છે, જરીક બતાવી દઉં. ચાલો ભાઈઓ, આપણા ફ્યુઝનું કામકાજ તમને કેવું લાગ્યું? જો તમને ફ્યુઝનું કામકાજ સારું લાગ્યું હોય તો જરીક આપણા વિડીયોમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.